કૃષ્ણાનગર સોસાયટીમાં છેલ્લા ઘણા દિવસોથી ડ્રેનેજની સમસ્યા છે. સ્થાનિકો પરેશાન થઈ ગયા છે, હેરાન પરેશાન થઈ ગયા હોય ત્યારે વોર્ડ નંબર અગિયારની કચેરી ખાતે તમામ સ્થાનિકો પહોંચ્યા છે અને વોર્ડ નંબર અગિયારની કચેરીનો ઘેરાવો કર્યો છે. તાંદલજા વિસ્તારમાં આવેલા કૃષ્ણનગર સોસાયટીના રહીશોએ અશફાક મલિકની આગેવાનીમાં વોર્ડ નંબર અગિયારની કચેરીનો ઘેરાવો કર્યો છે. તાંદલજા વિસ્તારમાં કૃષ્ણનગર સોસાયટીમાં છેલ્લા પંદર દિવસથી ગટરની સમસ્યા છે અને એ જ અંગે સોસાયટીના રહીશો દ્વારા ઘણીવાર રજૂઆત કરવા છતાં સમસ્યાનું સમાધાન નથી આવ્યું. આજરોજ અશફાક મલિકની આગેવાનીમાં સોસાયટીના રહીશોએ વોર્ડ નંબર અગિયારની કચેરીએ નાયબ કાર્યપાલક ઇજનેરનો ઘેરાવો કર્યો છે. અંતે રાત્રે જ મશીન મોકલવાની બાહેધરી આપવી પડી. જો આવતીકાલ સુધીમાં કામગીરી પૂર્ણ નહીં થાય તો વોર્ડ ઓફિસને તાળાબંધી કરવાની ધમકી પણ અશફાક મલિક અને સોસાયટીના રહીશોએ ઉચ્ચારી છે.
કૃષ્ણાનગર સોસાયટી બેસિલ સ્કૂલની સામેની બાજુએ આવે છે. આ સોસાયટીમાં રહીશો ઘણા સમયથી ગટરની સમસ્યાથી પીડાઈ રહ્યા છે. અહીંયા દસથી બાર વાર ફરિયાદ કરી છે. રોજે રોજ સોસાયટીમાંથી કોઈને કોઈ વ્યક્તિ આવીને ફરિયાદ કરે છે, પણ રોજ બહાના કાઢવામાં આવે છે. સળિયાવાળો આવીને એક કે બે વાર આવીને ચાલ્યો ગયો. મશીનની જરૂર છે, મશીનની માંગણી કરીએ છીએ, મશીન આપતા નથી. સુપર સકર મશીન આપે તો એક જ દિવસમાં એનું સમાધાન આવે તેમ છે, પણ હજુ સુધી મશીન આપ્યું નથી. એટલે આજે અમે રજૂઆત કરવા આવ્યા છે. રજૂઆત કરવા આવ્યા ત્યારે એવું કહે છે કે ભાઈ, અમારું મશીન બગડી ગયું છે અને મશીન રિપેરમાં છે એટલે આવતું નથી. મશીન રિપેરમાં હોય તો બીજા વોર્ડમાંથી લાવીને કામ કરવાની જવાબદારી કોર્પોરેશનની છે. એના એ એ બાબતે તમે એમ કહીને છૂટી નથી શકતા કે મશીન બગડી ગયું છે એટલે કામગીરી નહીં થાય. એટલે એ બાબતે વારંવાર એક જ બાબત માટે રજૂઆત કરવી પડે અને આ મશીન બગડવાની સમસ્યાનો મુદ્દો લઈને છેલ્લા ત્રણ મહિનાથી આ વોર્ડની અંદર કોઈ પણ ગટરની ફરિયાદ કરો એટલે એ ફરિયાદ એક એક મહિના સુધી ફરિયાદનું સમાધાન ના થાય એ કેટલું યોગ્ય બાબત છે? એટલે આજે અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા. નાયબ કાર્યપાલક ઇજનેર રવિ ભાભરેને રજૂઆત કરી છે અને એમણે અત્યારે એશ્યોરન્સ આપ્યો છે કે ભાઈ, સા રાત્રે અથવા તો કાલે સવારે મશીન આવી જશે અને તમારી સમસ્યાનું સમાધાન થઈ જાય. આજે રજૂઆત કરવા આવીએ ત્યારે આ મશીન આવવાની વાત, હવે ક્યાંથી આવશે મશીન? એટલે આ એક દર વખતે આ એક જ પ્રકારની નીતિ, બધે બહુ જ કમ્પ્લેનો છે એવા જવાબો નીચેના કર્મચારીઓ આપે. બધે બહુ કમ્પ્લેનો છે તો તમે કામ નથી કરતા એનો મતલબ તો એમ થયું. બધે બહુ જ કમ્પ્લેનો છે એટલે તમે કામ નથી કરતા અથવા તમારી કામ કામગીરી બરાબર નથી. તો તમે કામગીરી એવી કરો ને કે કમ્પ્લેનો ના આવે ને ફટાફટ સોલ્યુશન આવે. એટલે આજે રજૂઆત કરવા આવ્યા છે. કમિશનરશ્રીને પણ મેં મૌખિક મેસેજથી રજૂઆત કરી છે કે ભાઈ, આ વોર્ડમાં મશીન નથી એવી રજૂઆત છે, તો આપ સાહેબ મશીન ફાળવો.
એમણે જણાવ્યું કે સાંજ કે કાલ લગી નિરાકરણ આવશે. લાગે છે કે નિરાકરણ આવશે, મશીન આવશે?
જો અત્યારે પંદર દિવસથી તો આ લોકો આ જ રીતે વચારા દોડતા હતા. આજે મારી સામે કીધું છે નહીં આવે તો કાલે પછી કંઈક નવું કરીશું, આ જ લોકો આવીશું, આ ઓફિસ છે અહીંયા જ છે, એ ભાગી નથી જવાના. એમને જવાબ તો આપવાનો જવાબદારી છે, એટલે જવાબ તો લઈશું જ એમની પાસે, છોડીએ નહીં અમે.
અમે અત્યારે અગિયાર નંબરના વોર્ડમાં આવ્યા છીએ. કૃષ્ણનગરમાંથી અમારે તકલીફ છે ગટર લાઇનની. મેન આખી લાઇન ચોકઅપ છે અમારી અને એ બધાની તકલીફ અમારે એકને વેઠવી પડે છે. અમારા ઘરની નીચાણના હિસાબથી અમારું ફૂલ ગટર ચોકઅપ છે અમારા ઘરની. અને આ દસ બાર દિવસથી અમારે સમસ્યા છે.
કેટલા ટાઈમથી આ સમસ્યા?
ચારથી પાંચ વાર અમે રૂબરૂ આવેલા છીએ, ચાર વાર અમે ઓનલાઈન કમ્પ્લેન કરી છે. આ લોકો કોઈ જવાબ દેતા નથી અમને.
તો આજે કોર્પોરેશન ઓફિસ આવ્યા તો તમે રજૂઆત કરી છે?
હવે એ લોકો એવું કહે છે કે રાત સુધીમાં આવશે અને મંગળવારે મશીન આવશે. એ લોકોના માણસો આવીને અમને એવું કહે છે કે તમારે મશીનની કમ્પ્લેન કરવી પડશે. અમે મશીન માટે પણ અહીંયા આવેલા છીએ, છતાંય અમને કોઈ જાતનો જવાબ આ લોકો રિસ્પોન્સ આપ્યો નથી.
કેટલું તકલીફ પડે છે આ બધી?
તકલીફ અમે છે એટલે બધા જ બીમાર છીએ, બધા જ અમે હોસ્પિટલમાં છીએ. અત્યારે હોસ્પિટલમાંથી ફ્રી થઈ થઈને અમારે અહીંયા ટાઈમ કાઢવો પડે છે આ લોકો માટે.
ત્રણ ફેમિલી છે અંદર.
શું નામ છે તમારું?
મારું નામ ફરજાના ચાવડા.